તે તો ભલો રે, એ ઓઢ્યો રે આવો રૂડો ભેડિયો.
વાહ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? જો આજે રવિવાર હતો તો આજે કંઈક નક્કી કર્યું કે ક્યાંક જઈએ એમ. પછી છેલ્લે એવું નક્કી કર્યું કે આજે ચોટીલા જઈ આવીએ, કેમ કે રાજકોટથી ચોટીલા નજીક થાય, દોઢ કલાકનો રસ્તો થાય છે, તો એ નજીક જ કહેવાય. તો વિચાર્યું કે ત્યાં જઈ આવીએ. સો અમે રેડી થઈ ગયા છીએ અને હવે થોડીક ક્ષણોમાં અમે નીકળશું. જો તમારે પણ માતાજીના દર્શન કરવા હોય તો વીડિયો વિડીયોમાં જોડાયેલા રહો. વાગ્યા છે સાડા દસ અને હવે અમે થોડીક ક્ષણોમાં નીકળશું. સો તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો હવે ફટાફટ, એક તો ઓલરેડી લેટ થઈ ગયું છે ને હવે વધુ આમાં લેટ કરાવશે.
હવે લેટ તો થઈ ગયું છે, પણ હવે ચાલે. હવે આપણે ફરવા જતા એટલે સમય કંઈ જોવાનું હોય નહીં. એમાં આજે થયું કે સવારે ઉઠ્યા ને તો એમ થયું કે ક્યાંક મંદિરે દર્શન કરવા જવું છે. પહેલાં નક્કી કર્યું રાજકોટના મંદિરે જાય, પછી નક્કી કર્યું ના ના, અમે લગ્ન પછી ચામુંડામાં ચોટીલા એ અમારા કુળદેવી છે અને અમે લગ્ન કર્યા પછી અહીંયા બે સાથે દર્શન કરવાનો હજી લાભ મેળવ્યો નહોતો. આજે નક્કી કર્યું કે હવે ને આ ચોટીલા જઈ આવી, પછી બીજા બધે મંદિરે દર્શન કરવાનું રાખશું. તો તમે બધા અમારી સાથે વ્લોગમાં જોડાયેલા રહેજો. કચરો હોય છે.
લિક્વિડ છે, કોલસા જેવું છે કંઈક, એની સ્મેલ આવે છે.
કોલસો કોઈલ ઢોળાઈ ગયો.
મસ્ત કુણો કુણો તડકો છે. જો મારા પપ્પાએ ટાંકો બનાવ્યો.
જો આ ટાંકો આવ્યો ને એ મુકેશ મામાનો ટાંકો છે. રસ્તામાં આવી ગયું તો ફોન બ્લાસ્ટ, તો પાંચ મિનિટ ત્યાં આટો મારી આવ્યા, પછી પંદરક મિનિટ જેવો થયું, પછી પછી પાછું બસ સ્ટેન્ડ નીકળી ગયા.
બસ જો અમે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. વિચાર્યું કે હવે બાઇકમાં નથી જવું, હવે બસમાં જઈએ, કે બાઇકમાં વહેલા તો પહોંચી જાય પણ થાકી જઈએ, એના કરતાં બસમાં જઈએ તો થોડીક શાંતિ. સો આજે રવિવાર છે છતાં એટલી ટ્રાફિક નથી.
અત્યારના પોરમાં તાજા ફાફડા અને જલેબી ને ખમણ જોઈને મન થઈ ગયું જમવાનું, પણ હવે એમ કંઈક નાસ્તો કરવો છે તો રુચિતા સીધો સવાલ એ કરે કે તમને શું મારા હાથની ભાખરી નથી ભાવતી?
છે થોડીક તો ટ્રાફિક છે એમ તો.
એટલે આપણે ભૂખ લાગી હોય તો એ શાંતિથી નાસ્તો જોયા કરવાનો, ખાઈ શકતા નથી. અને બસ પડી હતી અને હવે જો રુચિતા બસમાં બેસી ગઈ છે અને મને ફોન આવી ગયો હતો કે ભાઈ આ જગ્યાએ બસ છે, તો હું ત્યાં પહોંચી ગયો. હવે રુચિતાએ જગ્યા રાખી જશે જોઈ, કેમ કે બસ હતી આવ ખાલી ખમ, એટલે રુચિતાથી જગ્યા રહી ગયા. જો બાપુ બેઠા હતા અહીંયા ચોટીલા જવું તો એને રુચિતા બેસી ગઈ છે.
તમે પણ કઈ ફોન ન આવ્યો. અમે સાડા સવા દસ.
હા, ભાભી અંજુ.
બસમાંથી હવે ઉતરી ગયા છે ને આ ચોટીલાનો દરવાજો મંદિરે જવા માટેનો. અમે હવે ધીરે ધીરે ચાલતા જાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેવો બધો કચરો છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા, હેલા જાય છે.
નારિયેળ લેવા માટે નારિયેળ પ્રસાદ લઈ લો, તરિસ્મા નારિયેળ અગરબત્તી બધું લઈ લો.
ના ભાઈ ના. હાલો હાલો, હવે લઈ લે. હાલો, રિટર્નમાં આવીને લઈ લે. નહીં બોલી હવે. જાતા હવે તમે તો પેલા લીંબુ સોડા પીધી અને સાવ સસ્તી હતી. પાંચ રૂપિયામાં લીંબુ સોડા, દસ રૂપિયામાં શરબત પીતા જાઓ. પાંચ રૂપિયામાં લીંબુ સોડા, દસ રૂપિયામાં શરબત પીતા જાઓ. પાંચ રૂપિયામાં લીંબુ સોડા, દસ રૂપિયામાં શરબત પીતા જાઓ. એ કેટલી ઘડીઓ સુધી સાંભળ્યું નહીં, અમને યાદ રહી ગયું. પણ ખેર એ સોડા પાંચ રૂપિયાની હતી સારી હો. તમે આવો ત્યારે પાંચ રૂપિયાની પીજો અને પંદર રૂપિયાવાળી પીજો, બેમાં કાંઈ ફેર નહીં લાગે. અહીંયા બાપુ બેઠા હતા ગાય બાંધીને કે ભાઈ ગાયના ચારા માટે કંઈક નાખતા જાઓ નાખતા જાઓ. તો મેં કીધું તમે નવરા હોય તો અમારે ઘરે આવજો, અમારે બે ત્રણ ગાયું છે, અમે દોઈ દેવાની, તમને ત્રણેય ટાણા જમવાનું દઈ દેવું. તો બાપુ ખીજાઈ ગયા કે નિકલ બચ્ચે. મેં તો શાંતિ રાખજો બાપુ, તમે આ ગામના નથી ને હું આ ગામનો નથી, ખોટી ધડ થઈ જાય. પણ ધીરે ધીરે કરતાં અમે નીકળ હાલવા માંડ્યા અને બધી ફોર વ્હીલર જો ઠેઠ સુધી આવે તો પહોંચી જાય છે. આ તો સારું છે, પહાડ છે, બાકી તો આપણે ગુજરાતી પ્રજા ત્યાં ફોર વ્હીલ પહોંચાડે એમ છે, છેક મંદિર સામે. અને હવે આ બધી ભરત ગૂંથણની વસ્તુઓ હતી અને ટ્રાફિક હતો, રવિવાર હતો એટલે સો ટ્રાફિક હોવાનું જ કહેવાનું. નાના નાના ગલુડિયા બિસ્કીટ ખાય છે, ખૂબ આનંદ કરે છે. આમ આમ પેલા વસ્તુ લેવાનું વિચારતા કે વસ્તુ લેવી છે, પછી તેઓ રિટર્નમાં લેશે. અહીંયા માતાજીનું મંદિર છે, કોઈ જો ઉપર ન પહોંચી શકે એમ હોય, પર્વત ન ચડી શકે એમ હોય તો અહીંયા દર્શન કરી લો તો માતાજીને એમ થાય કે અમારા ભગત આવી ગયા છે. હોય શ્રદ્ધાનો વિષય તો પુરાવાની જરૂર નથી. કુરાનમાં ક્યાં પેગમ્બરની સહી હતી હે? કુલદીપ ટોય સ્ટોર છે, કોઈ નાના છોકરાને રમકડા લેવા હોય તો એ પણ તમે લઈ શકો છો. અને રુચિતા આગળ હવાલાવાળા બેનને પૂછે છે કે ભાઈ આનું શું છે? હવાલાવાળા બેન કહે છે કે આના અઢીસો ત્રણસો રૂપિયા છે. પછી ધીરે ધીરે કરતાં કરતાં એ સાવ એંસી રૂપિયે પહોંચી જાય છે. એટલે ક્યારે પણ તમે વસ્તુ લેવા જાઓ તો તરત પૈસા ન દઈ દેવા, કેમ કે એ વસ્તુના ભાવ કરતાં એ ત્રણ ગણા વધારે ભાવ કહેતા હોય છે. અમે આ જોયું એટલે અમે તમને એમ શિખામણ તો નથી કહેતા, પણ એક સલાહ સલાહ નથી દેતા, પણ જસ્ટ વાત કરીએ છીએ કે આવું પણ કાંઈક હોય છે. તો બધી અત્યારે પબ્લિક તમે જુઓ કેટલી દર્શન કરીને આવે છે અને હવે અમારા જેવા જે છે એ દર્શન કરવા માટે જાય છે.
માનતા હતી ઈ છે ને આમ સુતા સુતા ચાર ભાઈઓ.
હા, ફાઇનલી હવે તમે બધા અને હું જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ હવે પર્વત ઉપર માતાજીના દર્શન કરવા માટેનો દરવાજો આવી ચૂક્યો છે. અને હવે બસ હવે પર્વત ચડીએ એટલી વાર છે. એમાં અમને ગાય માતાના દર્શન થઈ ગયા, એટલે ગાય માતાના દર્શન કરીને અમે પર્વત ચડીશું માતાજીનું નામ લેતા લેતા. આ બાજુ ઘોડા છે, કોઈને જો ફોટોગ્રાફી કરવી હોય તો ઘોડા પર બેસીને કરી શકે છે. ગાય માતા કદાચ ચામુંડા માને મળવા જતા હશે એવું લાગે છે. જો કેટલી મસ્તની આ રળિયામણી જગ્યા છે. અને અહીંયા આપણે આવીએ એટલે કુદરતી આપણને એક પ્રકારની અંદરથી વાઇબ ઉત્પન્ન થાય, આનંદ મળે. અને હવે રુચિતા પગે લાગીને મને કહે છે ભાઈ વ્લોગ બંધ કરો ને, પહેલાં પગે લાગી લે. મેં કીધું હા ભાઈ, તું પહેલાં પગલા પગે લાગીને મેં કીધું ચડવાનું ચાલુ કર, પછી હું આવું છું વિડીયો બનાવતો બનાવતો. કેમ કે આ વિડીયો બનાવવો એ કાંઈ બીજા કોઈ જોવે કે ન જોવે પછીની વાત છે, આ તો આપણી એક આજીવન યાદી માટેની છે. કેમ કે જ્યાં સુધી વિડીયો રહેશે, જ્યાં સુધી યુટ્યુબ રહેશે, ત્યાં સુધી આપણી આ યાદો રોજ ને રોજ તાજી જ રહેશે. તો રુચિતા એ માતાજીના સ્થાનકે કંઈક છે ત્યાં કંકુનો ચાંદલો કરીને હવે ઉપર ડુંગરો ચડવાની શરૂઆત કરશે. અને મને કે તમે કરી લો, મેં કીધું હાલો મેં કરી જ લીધો, એમ કરીને હું કરી લીધો. અને હવે હું જો જાઉં છું, તડકો હતો અને સામાન હતો વધારે તો થોડીક તકલીફ પડતી હતી, પણ હવે જઈએ છીએ ભગવાનનું નામ લેતા લેતા. ગિરનારની જેમ લાગે, કચરો કચરો ગમે નહીં.
એ તો ગુજરાતી હોય એટલે કચરો તો રેવાનો.
જય ચામુંડા માં, જય ચામુંડા માં, જય ચામુંડા માં.
હમ એને ખબર ન હોય કેટલું છે હું છે ઈ જો રમત કરતા.
માણસો પ્રેમથી ચાલ્યા જાય છે, અમે થાકી ગયા.
એમ નહીં, આપણે હમણાં બેઠા હતા તો જોતા હતા કેટલા એ કોઈ આમ સેમ નતા લાગતા. ભગવાને આમ કેવી આમ રચના.
બધે અલગ અલગ ભગવાને અલગ અલગ પ્રકારની રચના બનાવી. બેન કઈ રીતે
આ કેટલી નાની નાની ઉંમરના બધા ચડી જાય ને આ જો જરાક પગથિયા પાંચ છ ચડ્યા હતા કે થાકી ગયા. આમ થોડો હજી તમારે દાતાર ચડવાનો. હાલો, આ નો ચડી શકો તો દાતાર કેમ તમારે જવું?
આમાં ન જવાય ભાઈ,
હે,
અઘરું પડી જાય. ગિરનાર ને દાતાર ને ચોટીલા કરતા અઘરા છે.
કઈ અઘરું ન પડે, અઘરું કઈ ન પડે, મનમાં અડગ વિશ્વાસ હોય. કેટલી મોટી મોટી ઉંમરના લોકો ચડી જાય છે અને આ જો આ પાંચ છ પગથિયા ચડીને હવે થાકી ગયા છે, કરીને બેસી જાય.
થાકી ગયા,
તો એમ કેમ કઈ હિંમત ના હારવાની હોય
થાક લાગે ભાઈ, ઉંમર થાય તને એમ લાગે.
એમને. આમાં તમારે દાતાર ચડવું છે હજી.
શરીરનો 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 કેટલો વજન જો તો ખરી યાર, થાક તો લાગે. એટલો બધો શરીરનો વજન હોય અને લઈને કેમ એક હજાર પગથિયા ચડે? સારું હોય.
આટલા પગથિયામાં કે હવે નહીં ચડાય નહીં ચડાય, તોય થોડીક હિંમત આપી આપીને કીધું છે. વિશ્વાસ હોય ને તો માણસ ગમે એ કરી શકે. એટલે કે એમને નથી કહેવાય કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી.
રુદ્રાક્ષ વાળા બાપુ મળી ગયા હતા, જેને આ કપડા એવા પહેર્યા હતા ને તો ફરતે કર ઓરિજિનલ હિમાલયમાંથી હું રુદ્રાક્ષ લઈ આવ્યો એમ કહેતા હતા બાપુ મને. રુદ્રાક્ષ વાળા બાપુ કહેવાય. ચોલે બેઠા બસ વાળા. માણસો માણસો જ છે બધે, જ્યાં જોવો ને માણસો.
સિંહ જોવા જાય છે હવે. બધા સિંહના દર્શન કરે છે.
બસ જો અહીંયા ફોટોગ્રાફીનું કામકાજ ચાલી રહ્યું છે. નીરવ ફોટા પાડી દે છે. આપને બીજા હેલ્પ કરે તો આપને પણ બીજાને હેલ્પ કરવી જોઈએ. કેમ કે આમાં એવું નહીં રાખવાનું કે આપને કોઈની ક્યારેય જરૂર જ નહીં પડે. જરૂર ગમે ત્યારે પડે છે. એવું કહેવત છે ને કે સંઘરેલા સાપની પણ જરૂર પડે છે. સો ક્યારે એવું અભિમાન નહીં રાખવાનું કે અમને ક્યારે કોઈની જરૂર નહીં પડે, બરાબર? જો હવે શાંતિથી માતાજીના દર્શન કરી લીધા છે. આ તમે ટ્રાફિક જોઈ શકો છો. આજે સન્ડે છે એટલે ઓબ્વિયસ ટ્રાફિક તો રહેવાનું, અને સન્ડે અને પૂનમના દિવસે બે દિવસે અહીંયા ખૂબ ટ્રાફિક હોય છે. સો
ચડવા ટાઈમે થાકી ગયા હતા, ઉતરવામાં મજા આવે છે. એમ જિંદગીમાં સફળતા મેળવવી એટલે એ થોડુંક અઘરું છે, પણ સફળતા ટકાવી રાખવી એનાથી અઘરું છે. અને સફળતા ગુમાવી રમત વાત છે. હું કેવું તારું? જો બધા ફોટો.
અને મંજિલ કરતા સફરની મજા વધુ છે. કે સફર સફરમાં તમને ઘણા બધા તમારે સંઘર્ષ કરવા પડશે, પણ જ્યારે મંજિલ મળશે ને ત્યારે એકદમ શાંતિ થશે.
હા,
એટલે જ્યારે તમે કોઈ પણ તમારે નક્કી કરેલું હોય, તમે જે કરતા હોય ને એમાં તમને ઘણા બધા મતલબ સંઘર્ષ આવશે, આ છે તે છે, અલગ અલગ પ્રકારનું આવશે, હિંમત હારવાની.
અત્યારે અમારે માસી મળી ગયો હતો ભાઈ ચિરાગ અને રુચિતા ભાભી. આ એમના ભાઈ અને ભાભી છે ને આમ બધા મળી ગયા હતા. રુચિતાને આનંદ થઈ ગયો ઘડીક વાર. હું કે માસી આ બાજુ આવતો હતો.
બસ જો માસી, આ તો માતાજીની દયા હોય તો ભેગા થઈએ બધા અચાનક, એનો હુકમ કહેવાય આ તો.
વાહ, બરોબર છે. હા માસી એક થઈ જાય. હાલો ભાઈ,
હવે આપણને તો કે કઈ આવડે.
થઈ જાય થઈ જાય. હાલો માસી, હાલો ફરમાવો. હાલો,
એ માડી તે તો ભલો રે, એ ઓઢ્યો રે આવો રૂડો ભેળિયો,
વાહ,
એ માડી તારા ભેળિયામાં એ ઉજળું અમારું ભાવી રે, મછરાણી મોગલ ભલે ને ઓઢ્યો રે આવો રૂડો ભેળિયો.
બોલ ચામુંડા માત કી જય.
ના ના, છૂટા કોઈ છે પાંચસો નોટ માસી નહીં ખમી શકે. હવે ધીરે ધીરે આજે ઉતરવામાં થાક નથી લાગતો, કેમ માસી ભેગો છે.
હા,
ચડતી વખતે થાક બહુ લાગ્યો તો મારો માસી ભેગો નહોતો. આજે માસી ઉતરવામાં માસી ભેગો એટલે વાંધો નહીં આવે.
હવે ન લાગે, ન લાગે.
બધા ઉતરે છે અત્યારે.
ડબલ પાર્કિંગ છે ભાઈ, બતાવી દે માસી.
થાક નથી લાગતો? થાક નથી લાગતો? માસી આપણે આવવાના છે વિડીયો. આવો તો આજ તો જોઈ જાય વિડીયો તું મારો. આજ તો લીધો તું જો એટલે
બસ પૂરું લ્યો.
પૂરું થઈ ગયું. જી આઈ મળ્યા.
માસી મળીએ, જાફરાબાદ આવજે તું.
હાલો રુચિતા ભાભી. હા હારું, હાલો ભાઈ.
હાલો જય માતાજી.
હા હાલ આવજે તું.
હાલો આવજો.
હાલો બેઠો નથી, મજા આવી ગઈ ઉતરવાની. ચડવામાં થોડીક મને ભીડ પડતી હતી, ત્યાં બહુ બોલતી હતી ને એટલે ભીડ પડતી.
તઈ ઈ એમ નહીં ચડવામાં તો બોલવું તો પડે ને.
બાકી
હજી તમે બે પગથિયા ચડીને કે હાલો બેસો બેસો.
હું બે પગથિયા અમને આમ મજા આવી, પણ ઉતરવામાં કેવી મજા આવી? ગાય ઘા ઝપટ થઈ ગઈ ને. હવે એ કાલ સવારે ખબર પડશે.
ઈ અલા એમ નહીં, ઈ ભાઈને ચડવામાં લઈ લીધા હોત તો.
હા તો હતા તમે માસી હોત ને ચિરાગ, મેં રસ્તામાં કીધું ચિરાગ ભેગો હોત ને તો મેં ગાય ઘા બે ભાઈ ચડી જાય. પણ હવે આપણે ખબર ન હોય ને ચિરાગ આવવાનો. કુદરતી આ બધી માતાજીના ધામમાં ભેગા થવાનું લખ્યું હોય છે, ભેગા થઈ ગયા. બાઇક મૂકી દીધી અને જો બેમાં કઈ લિફ્ટ પેલા આવે ને જો પેલા તે આનું ધીબું, પેલા તો ધીબું આનું હો સેકન્ડ એક આજ પેલા ખુલશે ને તો પેલા એનું ધીબું એટલે ઓલો ખુલ્યો પેલા એ. હાલે આમાં આમાં હોય છે.
એવું જરૂરી નથી.
મજા આવી? કઈક મજા આવી?
મજા આવી.
પગ દુખે?
થોડા થોડા હવે દુખે એમ.
શું કેવું દર્શક મિત્રોને?
દર્શક મિત્રોને કેવું કે મતલબ બધા જતા જ હોય અને રવિવાર હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ફરવા જવું એમ.
બીજું કઈ નથી કેવું?
બસ, બીજું તો કઈ.
હજી ઘરે જઈને બ્લોગ પૂરો કરો, અત્યારે કરી દેવો તારે?
અત્યારે કરી દો.
બોલ નહીં તો કંઈક બોલ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એ શીખી જાય બોલવા. વાહ, બેલ મારી દે. બંધ.
આવી ગયો એમ. એક જ મહિને.
હમ
હમ.
આમ બીજું શું ઉપાધિ કરવાની ખોટી? હા, આઈશ થયો ને ઘર આવ્યું એટલે.
We reach.
વાહ, કેટલા વાગ્યા? એ સાડા પાંચ થયા અને અમે પહોંચી ગયા. તમે બધા વ્લોગમાં જોડાયેલા રહેજો, ખૂબ મજા આવી અમને અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. તમે બધા બહુ આખો વિડીયો જોવો છો, અમને આનંદ થાય છે. વોચ ટાઈમ અમને બતાવતા હોય અને ખાસ હવે કોણ કેટલો જોવે છે એ પણ ટૂંક સમયમાં બતાવશે, એટલે કોણ આપણા સગન કોણ આપણા વાલા એ ખબર પડી જશે. સારું, ચાલો કહી દો બધાને જય શ્રી જય માં ચામુંડા કહી દો.
જય ચામુંડામાં, જય માતાજી.
વાહ.